એ માણસને એકવાર રતન ટાટાએ એક સલાહ આપેલી અને એ સલાહ પર એ માણસ ચાલ્યા અને આજે કરોડોના આસામી છે. નમસ્કાર દર્શક મિત્રો, એવું ઘણીવાર કહેવાય છે કે કોઈ એક માણસની સલાહ હોય એ તમારી જિંદગી બદલી નાખે. પેલું આઈડિયાનો જે ડાયલોગ હતો ને, એક આઈડિયા બદલ દેગી આપકી દુનિયા, એના જેવું હોય છે કે તમને કોઈ એવો માણસ મળી જાય અને એ જે તમને એક એવી સોનેરી સલાહ આપે અને એ સલાહ પર જો તમે ચાલો તો તમારી આખી જિંદગી બદલાઈ જાય. અમે એવા જ એક માણસની વાત કરીશું કે જે જ્વેલરી બિઝનેસ સાથે સંકળાયેલા છે અને એ માણસને એકવાર રતન ટાટાએ એક સલાહ આપેલી અને એ સલાહ પર એ માણસ ચાલ્યા અને આજે કરોડોના આસામી છે. એકસો એંસીથી વધારે સ્ટોર્સ છે અને આઠ હજારથી વધારે ડિઝાઇન ધરાવે છે અને ત્રણ હજાર છસો પચાસ કરોડ કરતાં વધારે કંપનીની વેલ્યુએશન છે. તો આ વ્યક્તિનું નામ છે ગૌરવ કુશવાહ. એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આ ગૌરવ કુશવાહની વાત કરતાં પહેલાં ખાસ કરીને ગુજરાતના લોકોને માટે મારે એ વાત કહેવી છે કે ડાયમંડ જ્વેલરી અને ગોલ્ડ જ્વેલરી સાથે આજે ઘણા બધા લોકો સંકળાયેલા છે. ખાસ કરીને મહિલાઓ અને યુવતીઓ પણ આજે જ્વેલરીના બિઝનેસની અંદર મોટા પાયે સંકળાયેલી છે. હવે આ ગૌરવ કુશવાહની તમે સ્ટોરી સાંભળજો તો એ તમને કામ લાગી શકે એમ છે, કારણ કે આ ગૌરવ કુશવાહે ઓનલાઈન જ્વેલરી વેચીને પણ કરોડો રૂપિયાની કમાણી કરેલી છે. તો તમે પણ એક દિવસ ઓનલાઈન જ્વેલરી વેચીને અબજો કરોડોનો ટર્નઓવર કરી શકો છો. તો આ સ્ટોરી તમને કામ લાગી શકે એમ છે. હવે આ જે ગૌરવ કુશવાહ છે એ સત્યાવીસ વર્ષની ઉંમરે એમણે બિઝનેસની અંદર પર્દાપણ કરી દીધેલું અને બે હજાર છમાં એમણે પોતાની એક વેબસાઇટ શરૂ કરી હતી. એમણે બ્લુ સ્ટોન જ્વેલરી નામની કંપની બે હજાર અગિયારમાં શરૂ કરી, પરંતુ એ પહેલાં ગૌરવે ચાર વર્ષ સુધી એમેઝોનની અંદર કામ કર્યું હતું અને એ પછી એણે બે હજાર અગિયારની અંદર પોતાની આ જે બ્લુ સ્ટોન જ્વેલરી કંપની છે એની શરૂઆત કરી. આજે લગભગ તેર વર્ષ થયા ગૌરવ આજે જ્વેલરી માર્કેટની અંદર જે મોટા પ્લેયરો છે, જે મોટા લીડરો છે એની સમકક્ષ આવી ગયા છે. આજે મોટા પ્લેયરોની અંદર ગૌરવ કુશવાહનું નામ આવે છે. એમની કંપની બ્લુ સ્ટોનનું નામ આજે માર્કેટની અંદર બોલાય છે. આજે બ્લુ સ્ટોનના દેશભરમાં એકસો ને એંસીથી વધારે સેલ્સ કાઉન્ટર છે અને એમ કહેવાય છે કે એમની પાસે આઠ હજારથી વધારે એક અદ્વિતીય એક્સ્ટ્રા ઓર્ડિનરી કહેવાય એવી ડિઝાઇનો એમના સ્ટોર્સની અંદર હોય છે. હવે આ ગૌરવ કુશવાહે એક ઇન્ટરવ્યૂની અંદર એક વાત શેર કરેલી કે એમની જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ ક્યારે આવ્યો. એમણે એમ કીધું કે મુંબઈની અંદર રતન ટાટાની સાથે મારી પહેલી વાર મુલાકાત થઈ હતી. હું એકચ્યુઅલી એમની પાસે ઇન્વેસ્ટમેન્ટ મેળવવા માટે ગયો હતો. હું એમને વિનંતી કરવા માટે ગયો હતો કે રતન ટાટા મારી કંપનીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે. પણ ગૌરવે કીધું કે જ્યારે હું એમને મળવા ગયો ત્યારે મારા મનમાં એક ઈચ્છા એવી પણ હતી કે રતન ટાટા કોઈ મસ્ત મને સલાહ આપી દે કે કોઈ એવી શીખ આપી દે તો મને મારી જિંદગી બદલાઈ જાય. અને બન્યું પણ એવું જ. રતન ટાટાએ ગૌરવ કુશવાહની કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ માટે તો તૈયાર થઈ ગયા, રાજી થઈ ગયા અને એમણે ઇન્વેસ્ટમેન્ટ કર્યું બી ખરું. પણ રતન ટાટાએ તે વખતે ગૌરવ કુશવાહને એવું કીધેલું કે જો બિઝનેસમાં સક્સેસ થવું હોય, બિઝનેસની અંદર આગળ વધવું હોય તો ગ્રાહકો માટે વેલ્યુ ક્રિએટ કરવી સૌથી વધારે મહત્ત્વની છે. સાથે સાથે જે બી પ્રોડક્ટ આપો એ પ્રોડક્ટ શ્રેષ્ઠ, એકદમ બેસ્ટ, એકદમ શ્રેષ્ઠ પ્રોડક્ટ હોવી જોઈએ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત રતન ટાટાએ એ કરેલી કે સર્વિસ અને કલ્ચરના નિર્માણનું જે મહત્ત્વ છે એની ઉપર બિઝનેસની અંદર ખાસ ભાર મૂકવો. તમારે સર્વિસ તમે જો આમ તેમ થશો તો તમે બિઝનેસની અંદર આગળ નહીં વધી શકો. એટલે તમારા બિઝનેસને સફળ કરવો હોય તો સર્વિસ પણ એટલી જ મહત્ત્વની છે. મતલબમાં ગ્રાહકો માટે વેલ્યુ ક્રિએશન, શ્રેષ્ઠ પ્રોડક્ટ અને સર્વિસ, આ વાત રતન ટાટાએ કરી અને ગૌરવ કુશવાહે આ વાતને બહુ સિરિયસલી સ્વીકારી અને એ જ એમના સલાહ મુજબ એ ચાલ્યા અને ગૌરવ અને ગૌરવની ટીમે એક માર્ગદર્શક સિદ્ધાંતો બનાવ્યા અને રતન ટાટાએ જે રીતના કહ્યું હતું એ જ રીતના એમણે એ આગળ વધ્યા. બીજું, આ ગૌરવ કુશવાહની જે બ્લુ સ્ટોન જ્વેલરી કંપની છે એની સાથે એક બીજા મોટા ઇન્વેસ્ટર પણ જોડાયા છે જોડાયેલા છે, જેમનું નામ છે નિખિલ કામત, જે ઝેરોધાના સ્થાપક છે. નિખિલ કામતે આ બ્લુ સ્ટોન જ્વેલરી કંપનીની અંદર સો કરોડ રૂપિયાનું રોકાણ કરેલું છે. બ્લુ સ્ટોનનું જે વેલ્યુએશન છે એ ગયા વર્ષે ત્રણ હજાર છસો ને પચાસ કરોડ રૂપિયા હતું. હવે એવું જાણવા મળેલું છે કે આ બ્લુ સ્ટોન જ્વેલરી કંપની છે એ બે હજાર કરોડ રૂપિયાનું ફંડ મેળવવા માટે આઈપીઓ લાવી શકે છે. હજુ એની તારીખ કે એની પ્રાઇસ જાહેર નથી કરવામાં આવી, પરંતુ જાણકારોનું કહેવું એમ છે કે બ્લુ સ્ટોન જ્વેલરી ટૂંક સમયની અંદર માર્કેટમાં આવશે. અને બ્લુ સ્ટોનનું આઈપીઓ લાવવા પાછળનું રીઝન એવું છે કે અત્યારે જ્વેલરી માર્કેટની અંદર જે લીડરો છે, તનિષ્ક છે, કલ્યાણ જ્વેલર્સ છે, સોનેકા ગોલ્ડ, આવી જે દિગ્ગજ કંપનીઓ છે એની સાથે આ બ્લુ સ્ટોન જ્વેલરી સારી રીતના સ્પર્ધા કરી શકે એવો હેતુ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.